ડોહા જ જડે કે?
તો બી ડોહા જ જડે. એની કરતા પહેલી ડોહા ધર ને ફેર ડોહા હાથે ધોતિયાની કે ગીતો ગયા કરજો.
એક કામ કર, હું કરું કઈ મગજમાં નહીં બહી રહી એમ કે મારી આટલી ઉંમર થઈ ગઈ, મારો બા મને કદી પડાવી નહીં રહ્યો, કદી ખૂપી નહીં રહ્યો. હા, એક કામ કરું, કદી છે ને અસલ ભાઈ નાહી જ જવા છે. એવા વિચાર આવે, એવા વિચાર આવે કે વાત મત પૂછો. રાત દની નિંદ્ર જ નહીં આવે. કે તું સેટિંગ થતો હોય ને તો હું તઈ નાહી જાઉં. કે તું સેટિંગ જ નહીં થઈ. એક મારો બા દારૂડિયો છે ને, મને કદી હગાયત નહીં થવા દીધો. તે ઘેરનું કામ કોણ કરે કરીને પણાવી નહીં રહ્યો. એમાં ઘેર તો કરવું પડે કે નહીં? આ એની તો ઘેર કરી લીધું, એના ડોહાઈ શોખ પૂરો કરી લીધો, તો મન હું કા નહીં ખૂપી રહ્યા વેગળી? હું કરું? હા, તે કે થાની ઊંડો કૂવો જ જોઈ લેવા છે, બીજું કઈ કરું જ નહીં. કોણ માતા
હું અહીં બબડી રે રત્ની આ ઊભી ઊભી.
કઈ નહીં રત્ના ભાળ.
હું ભાળો.
હું કેવી લાગુ? ડોહી ડોહી લાગુ કે તને સોરી સોરી લાગુ? કેવી લાગુ?
એ દાંત તો દાંત પડેલી ડોહી એમ લાગે મને તે.
હજુ હું ભણી નહીં એમ.
પણ એનાથી શું થાય? પણ ડોહી થઈ ગઈ કે દાંત પડી ગયા, આ તારો થોબડો તારે સડી ગયો.
ડોહી થઈ ગઈ ત્યાં શું કરું એમ? મારો બા મને કીધી ખૂપી નહીં રે, હાવ કરું હું.
બા ની હુપી રહેતી હું તારે નાહી જવું જોઈએ ને પહેલેથી બા ખુપી ખુપી કરીને બેહી રહે એમ થાય. એકલું નાહી જવું જોઈએ હું તાર.
એ એકલું સેટિંગ થાય ત્યારે કે મને કીધું સેટિંગ જ નહીં કરે મારી હાથે એમ.
આજકાલ બધું નાહી રહ્યો એવા કન કુતરીના કુતરીના મોહલીન ફરતી હોય સેટિંગ કરતા હોય વાત કરે એ જ કરે ને.
તે શું કરું? સેટિંગ જ નહીં કરે બધા. ત્યારે સેટિંગ થતો હોય તો હું નાહું ને એમ કે ડોહા ડોહા એટલે કરે તો એના ડોહા છોલી હું જવા નવરી.
ડોહા ડોહા ભાળે એ અસલ ડોહા
હા, તેર અહીં હગા હોયમાં ગેલી મમે રે તે તે ડોહો મારી ગંભાળે કસોટા વાળો પાછો થાય એના કસોટા વાળા ડોહા પાછો.
કસોટો પહેરે.
હા, આના કુલાત પછાડી ના દેખાય, ખાલી જરીક ઢકાય રે.
અરે અસલ કી કસોટો તો એ દેખાય જ ને. એ તો હેતરો જ ઢકાઈ રહે, એમાં ફાયદો.
અને હું મારા પિયરમાં આવે મન નહીં હાય કરે મારા એના સોરા.
અરે હું હાઈ કરવાના હતા તમે પહેલે કઈને ભાડે નહીં કે તને આવડે કઈને હાઈ કરે તેને ફેર માર ડોહો ધકે પડ્યો એમ.
હું કરું રત્ના, હાવ ડોહો મન નહીં પણ આવી રહ્યો. કરું ડોહો કે ઘેરનું કામ કોણ કરાય કે હું કો બા તો બીજી ડોહી લઈ આવની, મને ખોપી દે ને બીજી ડોહી લઈ આવતું.
આ ઘેરનું કામ કોણ કરે કરે નહીં પણ એમ કે
મેં તમે શોખ પૂરા કરી લીધા, હું મારો શોખ નહીં પૂરો કરું?
એ તે એવું થાય તે પૂરો કરવો પડે તો
તો ત્યાં મારો બાપ પણ આવી રહ્યો, ખરો પીવામાં તો ઉપર નહીં આવે.
ખરો પીવામાં તો ઉપર નહીં આવે.
હા,
હા એમાં શું છે માર કી ક્યાં એટલે ભાલના આખા કેટલા બધા પોરિયા થઈ ગયા હું પણ એમ આખા ચાર પાંચ પોરિયા
અત્યારે માર બી હવામાં થઈ જતા.
મારા બે આવા આવા મને ના આવે પોરિયા મારા.
મારા બાપ પણ આવી નહીં ખરું કરું, બાપ બહારની ઇજ્જત રાખીને પડી કે એનો સેટિંગ નહીં કરી રહ્યો પાછો ને તેની હાથે હું નાહી જાઉં.
હા બાની ઇજ્જત રાખીને પલરે એવું થાય ને પલરે બા નહીં શું છે ડાહી થાય ફેર હું એ એવું થાય.
કેટલા લોકોના તાના સાંભળવાના, બા તાના ની મારે બીજા મારે કે
એમ બીજા શું તાના મારવાના હતા પડી આ બાના ઘેર એમ કે કે
આજ મારી ઉંમર થઈ ગઈ ને ભણવા આવે ને તે હું કે ડાહી ડાહી એમ કરીને કઈ વાત જ નહીં કરે.
કે
હાવ વાત કરે પણ પેલા સોરા બી ભાળવા આવે પણ સોરા ના પાડ દે મને.
એ ડાહી ડાહી પણ લીજા ખરો એમ કેવાય ને તાર.
એક કામ કરું રત્ના, તે તો બૈર વાળો જોઈએ, બૈર વાળો સોલોમન ની લીજા હે.
હા, ભેરવાળા કી હા શેરે અહીં તેને બેર ટિફિન મારે ભારે તે નાહી ગઈ છે.
હે નાઈ ગઈ છે ત્યારે મન મારે ત્યારે
હે, દારૂડિયો એ તાર નક્કી નહીં ભાઈ, તને બી મારે ટિફિન મારે ભારે છે તે તે નાહી ગઈ છે પાછી એના બાન તઈ છે એવું એમ.
તે હું હી હાલત થાય રત્ના, મન મારે તો હું પાછી મારા બાના ઘેર આવી તે મારો બામન સાકન બાજુનો છે તેમાં ભબળો આવી ગયેલો અને નાહી ગઈ અને હાવ કોણ હેલું કરે એમ.
એ આવવું જ પડે. તો તે હું તે ભબળો આવી જાય કે જ ને તમે ભબળો આવી ગયેલા દોડીને ગયા એમ કરીને ફેર બાજુ
પણ પારકો ઘેર તો મારે કરવું પડે કે નહીં?
એ પારકું ઘેર કરવું પડે. એ તો હવે આજકાલ પેલા કે તમે બધા બહારના ઘેર તે નહીં નીકળે, દોહા ડગરા નથી જવું પડે એમ.
બાના ઘેર જાણ જિંદગી નથી નકળવાની. હા ઘરમાં આ મારે બાઈ જ મારી જિંદગી બગાડી હો.
હું મેં કીધું એ હું હા બેબી મા ઘડીક માથું ખંજોળે ને ઘડીક ભોગ ખંજોળે ને ઘડીક એમ મેં નાસી રહી મેં કીધું એ બધી કરી હું રી મેં કીધું હેવી મેં જાવા દે મેં કીધું ગમે.
તો શું કરું પણ બધી છે ને સોરીઓ સોરીઓ બધી અમારી પણી ગઈ ને તે ભારી રૂપાળા લાડા લઈને આવે ને અને માર છે ને બટું બટું ભાળવાનું થાય, લાડો લઈને જાય, પેલી બીજી લાડો લઈને આવે, પેલી જાય, તે મારે જ લાડો નહીં મળે પછી મારે પસ્તાવાનો નહીં વારો આવે.
હા, અરે રૂપાળા લઈને આવે એ તો આવે જ ને. હા, પર હું બીજાને ભાળે ભાળે ને બીજાને ધણીને ભાળે ને હેકેલું શું થાય, પોતે ધણી કરે ત્યારથી કહેવાય.
તે એક કામ કર, હા તો હું બી લાડો જ કર લઉં. કેમ ડોહો ડોહો પણ એવો કરેલું મને નથી કહે કે આ બી લાડો થઈ ગયો ને એમ તો વાત કરે કે
એ તો કરે તો ડોહો ડોહો પણ કર્યો એમ જાદે ડોહો કામ લાગ્યો કે પેલો કે તમે ડુંગરમાં ડોકરી ભલી એમ કે ડુંગરમાં ડોકરો ભલો કામ લાગી જાય.
હા કરે એમ તો કહે કે પણ વખાણે જ નહીં કે કસોટા વાળાનું જામ ખરી પણ.
એ તો વખાણા ને વખાણા તો પણ કસોટા વાળો હતી હાથમાં લેવો પડે ફેર એમ. ધોતિયા વાળો નહીં જડે કાં તો લેવાનો, કસોટા વાળો લેવો પડે કે નહીં, પસડા વાળો જડી જાય.
હા પણ આ પેલા ગીત વાળી થાય કેમ પેલા રાકેશ બારોટ ગીત કેવું કાઢેલું
હા, હેવી થાય જ ને.
હે વાત થાય તને ધોતિયા વાંધો શું પડે છે એમ કરે નહીં કે હે આ ધોતિયા વાંધો શું પડે એ થાય એમ થાય મને કે હું પેટ વાળાને પૈણો, ધોતિયા વાળો મને ગમતો નથી.
અરે એ તો એ જ ને જે ધોતિયા વાળા ને ગમતો એને થોડે કસોટા વાળો ગમી રહ્યા.
એ વાત
કસોટા વાળા જવું પડે, કસોટા વાળાને જવું પડે. આજકાલ પહેલી હતી ધોતિયા વાળાને જવું.
પણ રાકેશ બારોટની પણ વાત સાચી છે. ધોતિયામાં શું વાંધો છે,
ધોતિયામાં શું વાંધો છે તાર? તો પહેલે તો
પેટમાં શું વાંધો છે ને ધોતિયામાં શું વાંધો છે? તે બધા ડોહાને જ નાહી જામ ને તે હિત વાત છે.
કસોટા વાળાને નાહી જાય ને. એ ધોતિયાને થોડા કસોટો હાથમાં આવ્યો.
હે મારે પેટ વાળાને પૈણવું તું, આ ધોતિયા વાળો ગમતો નથી.
હમ હવે આવું બી બી ગીતો ગા આવું બી બી ગીતો ગાવાનું બંધ કર.
હે એમ
કતીક એના આગવાનો ટોળો હોય ને તેમાં જઈને ગવાય ત્યારથી.
એક કામ કરું હું તે હિત ને હું કલાકાર જ બની જમે
હા, કલાકાર આ હું ભણવાની હતી તું કલાકાર ભણી ત્યાં હંધા તને કઈ નહીં આવીને અસલ લીજા હે વાત કરે તો બી ડોહા જ જડે.
તે તો બી ડોહા જ જડે કે
એની કરતા પહેલી ડોહા ધર ને ફેર ડોહા હાથે ધોતિયાની કે ગીતો ગયા કરજો.
એક કામ કર, ચાલ પડેલા તું કે કસોટા વાળો જેવો જડે ને એવો ડોહો મારે હારું જોઈ દે.
હા
તારા ગામમાં હોય કે બીજા ગામમાં હોય કે તારા હગા હોયમાં હોય, ચાલ મન કે તૈયાર શું જાવ. મારા બાન પૂછવાનું કામ નહીં મળે, મને સેટિંગ કરી દે એટલે હું નાઈ જાઉં.
તને સેટિંગ કરી લે એટલે નહીં જાય.
હા ચાલ હું જામ છે
ઓ સાલ કઈ નહીં એક છે હું. ઓ કઈ નહીં જાય ત્યારે હું દિશા લેવા મારા દે હું મેં કીધું એ નાસી કુદી રે હું કા મેં કીધું એ એમ કરી મેં મને જવા દે ને હું છે વાંધો એમ કરીને હું આવ્યો કે હું મેં કીધું એ હું કંઈક થઈ નથી ગયું ને એમ કરીને ભાળવા આવ્યો એમ.
એને હારું પછતાવાનો વારો ભારે થઈ રહ્યો એમ.
મેં બચારી કંઈક થઈ ગયું હોત તો એનું આજકાલ ભાડે એવું નહીં મળે છે. મેં મન ભાળે આવવા દે ને હાલ ચાલ લઈ આવવા દે.
એમ થાય કે ડાહી થઈ જાય ને તે પછી પોરિયા કેર થાય, ડાહે વારે ફેર નહીં મેં
એ તો હે તો પોરિયા પોરિયા થાય તો ફેર આ પેલા નાના નાના રહી જાય ને પેલા મહોણામ ચાલ્યા જાય.
હી વાત એમ.
હા
એક કામ કર, જા તું પૂછ કે ડોહો એ ભલે ના ડોહો કરું, જા પૂછ પૂછ.
હવે સાહેબ હું પૂછી આવવા દે. હો પછી ફેર નહીં તે ડોહા આવે ને હા પાડે ત્યારે તાર ના નહીં પાડ દેવાનું. મેં મેં સાંભળ્યું છે, મેં મેં સાંભળ્યું મેં સાંભળ્યું પહેલા તને અસલ અસલ ભાળવા આવતેલા પણ તે ના પાડી ને અત્યારે હાવ તને કસોટા જડી રહ્યા, ખબર છે ને?
ની ના પાડ, મેં કીધું ને કસોટા વાળો હોય કે નહીં તોય સાલે માર મંજૂર જ છે તૈયાર. હમ પણ મારો બા ની થવા દે, મારી સોરી આવીને તેવી એમ કી નાખે છે.
બા ને બા તો ના નહીં પાડી એ તો આવીને તે એમ કેતેલા પણ તે કીધું મન નહીં ગમ્યો, મન આવો જોઈ, મન નહીં ગમ્યો, મન આવો જોઈ. ફેશન વાળા જોતે લીધા, ફેશન ના બદલે ફેશન આવી ગઈ, ભાઈ સડ્ડા હાથમાં આવી ગયા. એટલે આવની ના પાડી ને આવની ના પાડી ને કસોટા વાળો લેવો છે, કસોટા વગર નો લઈને આવી ફેર નો આવની ના પાડી તો હા એવો લઈને આવી.
ભલે ને જેવો મળે એવો માર શું છે. હમ ડાયરેક્ટ નાંગો તું ઘરમાં તે નહીં નકળો ત્યારે
કસોટા હવડે કસોટા વાળો લાવે પણ એના ના પાડી ને ફેર નો કીધું ને ફેર નો કસોટા વગર નો લઈને આવું.
ની ના પાડું તું જ લાવજે ને.
નો સાલ કઈને હું જમશે.
હું કરું આવી રીત થાય, હવે ડોહાને ધક્કે પડવું પડ્યું મારતે, કારણ કે એવા ડોહા દેશી વરાના સો વરાના ડોહા તકે કેટલું મારી ખાતે. હું પેલું કીધું જવાન જીવ અને ડોહા એમ કહે તો કામ મેળ આવે. રત્નાને કીધું છે ડોહો જોઈ કાઢજે તું હો કે. હા હું ભલે મારો બા નહીં ખૂપે પણ હું ખૂપાઈ જવા છે યાર, નાહી જવા છે, સેટિંગ થાય ત્યાં ગમે આ વિચાર જ ભારે.